તો આપણે ટોપ ટુ બોટમ સુધી વાત કરવી પડે. જો ટોપ ટુ બોટમ સમજીએ, કેટલા ખેડૂતો અફેક્ટેડ થાય. આમ જોવા જાવ તો જેના ખેતરમાંથી લાઈન નીકળે એ જ અફેક્ટેડ છે. કેટલાક ખેડૂતો એવા છે કે જેને નકશામાં લાઈન નથી નીકળતી પણ ત્યાં લાઈન આવે છે, એને કોઈ સાંભળનારું નથી, એ પણ અફેક્ટેડ છે. બીજું કે 13 ખેતર અંદર એક કામ ચાલે છે તો ત્યાં જવા માટે રસ્તો જોઈએ, હેવી મશીનરી લઈ જવા, તો વચ્ચે જે 12 ખેતરો આવે છે એ પણ અફેક્ટેડ છે, કારણ કે એને પણ કેટલાય આક્ષેપો એવા થયા કે ભાઈ અમારા ખેતરમાંથી ચાલ્યા જાય છે મફતમાં ભાવે. ખરેખર તેને ભાડું ચૂકવવું પડે રસ્તો બનાવવા માટે, એને દેવા પડે પૈસા કે તમારી પાક વળતરની નુકસાની તમારે એને ચાલવા દો છો એનું ભાડું આપણે ટોલ નાકાનું ભાડું સરકારને આપીએ છીએ, તો આપણા બાપની જમીન ઉપર આપણને મળવું જોઈએ.
મળવું જોઈએ.
એવા પણ કેટલાક લોકો એ પણ અફેક્ટેડ છે. એના કરતાં આગળ જઈને હવે જે હાઈ ટેન્શન લાઈન લાગી જશે, ભવિષ્યમાં જે એનાથી ક્ષતિઓ પહોંચશે એ પણ જે છે એ અફેક્ટેડ છે. એના કરતાં આગળ જઈને જે પશુ પંખી પક્ષીઓની જે વાત છે એના માટે એ બધાએ એસેસમેન્ટ કર્યું છે, એવું નથી કહેતો નથી કર્યું, કારણ કે એ લોકોની વેબસાઇટ જે કંપનીઝની છે અસેસમેન્ટ બતાવે છે કે અમે કર્યું છે, પણ એ અસેસમેન્ટમાં જનભાગીદારી નથી.